મિત્રો, આ શિવરાત્રિ પર દરેક ભક્ત કરી શકશે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવની બિલ્વ પૂજા. સોમનાથ મંદિર દ્વારા આ ખાસ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે, જેમાં ભક્તો વતી સોમનાથ મંદિરના પંડિતજી બિલ્વ પૂજા કરશે, જેની લાઈવ લિંક પણ ભક્તોને દર્શન માટે મોકલવામાં આવશે અને ભક્તોએ આપેલા સરનામા પર પ્રસાદમાં બીલીપત્ર અને રુદ્રાક્ષ પોસ્ટના માધ્યમથી મોકલવામાં આવશે. બે હજાર ત્રેવીસમાં અઢી લાખથી વધારે શ્રદ્ધાળુઓએ આ બિલ્વ પૂજા કરાવીને જ્યોતિર્લિંગ બિલ્વ પૂજાના પુણ્યની સાથે પ્રસાદ પણ પ્રાપ્ત કર્યો હતો. આ પૂજાની આર્થિક સેવા માત્ર પચીસ રૂપિયા છે, જે તમે મોબાઈલ, કોમ્પ્યુટર અને લેપટોપથી ઓનલાઈન ચૂકવી શકો છો. આ પ્રક્રિયા કરવામાં ફક્ત બે મિનિટનો સમય થશે. તો આવો સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જોઈ લઈએ. સ્ટેપ એક, તમારા મોબાઈલ, કોમ્પ્યુટર અથવા લેપટોપના બ્રાઉઝરમાં અથવા ગૂગલમાં સોમનાથ લખી સર્ચ કરો એટલે સૌથી પહેલી સોમનાથ ટ્રસ્ટની ઓફિશિયલ વેબસાઇટ આવશે. એના પર ક્લિક કરી એ ખોલો અથવા બ્રાઉઝરના એડ્રેસ બારમાં સોમનાથ ડોટ ઓઆરજી લખો એટલે ડાયરેક્ટ વેબસાઇટ ખુલી જશે. ડિસ્ક્રિપ્શનમાં આની લિંક મળી જશે. સ્ટેપ બે, વેબસાઇટ પર જમણી તરફ નીચેના કોર્નરમાં કેસરી રંગના વર્તુળમાં શિવલિંગ અને બીલીપત્રનો ફોટો દેખાશે. ત્યાં "Click here to book special bilva pooja" લખ્યું હશે, તે ફોટા પર ક્લિક કરો. સ્ટેપ થ્રી, હવે જે પેજ ખુલે તેમાં પે પચીસ લખ્યું હશે, તેના પર ક્લિક કરો. સ્ટેપ ચાર, હવે જે પેજ ખુલે તેમાં તમારી વિગત ભરો. સૌથી પહેલાં ખાનામાં યજમાન નેમમાં તમારું નામ લખો. પછી બીજા ખાનામાં તમારો મોબાઈલ નંબર લખો. ત્રીજા ખાનામાં તમારું ઈમેલ લખો. ચોથા ખાનામાં તમારું સરનામું લખો. પાંચમા ખાનામાં રાજ્ય સિલેક્ટ કરો અને છઠ્ઠા ખાનામાં શહેર સિલેક્ટ કરો. સાતમા ખાનામાં પિનકોડ લખો અને આઠમા ખાનામાં કેપ્ચા નાખો, જે ત્યાં બાજુમાં તમને દેખાશે. સ્ટેપ પાંચ, હવે પેમેન્ટનું પેજ ખુલશે. તમે U P I, Q R, A T M, debit, credit કાર્ડથી અથવા નેટ બેન્કિંગ અથવા વોલેટથી પેમેન્ટ કરી શકશો. અહીં અમે ક્યુઆર કોડથી પેમેન્ટ કર્યું છે. કોઈ પણ એક વિકલ્પ સિલેક્ટ કરો અને માંગેલી માહિતી આપો. પછી પે ઓપ્શન સિલેક્ટ કરો. અમે ક્યુઆર પસંદ કર્યું છે એટલે અમને ક્યુઆર કોડ દેખાડ્યો, જેને સ્કેન કરી અમે પેમેન્ટ કર્યું છે. તમે પેમેન્ટ કરશો પછી તમારી તમામ વિગતોવાળી રસીદ દેખાશે. તેનો સ્ક્રીનશોટ પાડી લો અથવા ફોનથી ફોટો પાડી લો. આટલું કરશો એટલે તમારું બુકિંગ થઈ જશે. થોડી વારમાં રસીદ તમારા ઈમેલ પર આવશે. જો ઇનબોક્સમાં નહીં દેખાય તો સ્પામ ફોલ્ડરમાં ચેક કરજો, ત્યાં હશે. તો ફટાફટ આ પૂજા બુક કરી દો અને આ વીડિયો શેર કરી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી તેઓ પણ આ ખાસ પૂજાનો લાભ અને પ્રસાદ મેળવી શકે.